આ છોકરી આ ડ્રેસ રાતના તૈયાર કરાવ્યો અને એટલું જ નહીં, સવારે સવા છ વાગે, સવા છ સાડા છ વાગે આ બાલ્કનીની બહાર બેઠા બેઠા, આમાં સિલાઈ જરાક ટાઈટ હતી તો વળી ખોલવા બેઠી હતી.
આ કુર્તી હતી જ મારી પાસે, પણ સ્લીવલેસ હતી, હું પહેરતી નથી, એટલે મેં સ્લીવ નાખવા આપી હતી એમને ખાલી. તો એમને એક સિલાઈ વધારે મારી દીધી, તો મેં એક સિલાઈ ખોઈ લઈ.
તો એની એક્સાઇટમેન્ટ તમે જુઓ પહેરવા માટે કે નીંદરમાંથી ઉઠીને સવારના પહેલું કામ આ કર્યું એને.
મને કપડાનો એટલો મોહ છે ને, ખબર છે ને તમને, મેં નવું કપડું આવ્યું હોય ને પહેર્યું ન હોય એવું બને જ નહીં કોઈ દિવસ, અસંભવ.
બને જ નહીં, અસંભવ.
પણ સારું લાગે છે ને.
બહુ સારું લાગે છે અને તું પહેર એટલે સમજી લઈ સારું બની જ જાય.
સવાર સવારમાં આટલું બધું બટર ક્યાંથી લઈ આવ્યો?
આ રિયલ છે.
હમ
ચાલો, પેલા તો આનું અહીંયા કંઈક કરો. અને વાતાવરણ જુઓ તમે, સવારનું આવું છે ધુમ્મસ વાળું, પણ ઠંડક છે ભાઈ. હાલ હાલે છે એટલે પવન બહુ સરસ છે. હમ હવે બા ને બતા ક્યાં બા?
પૂજા કરે.
Hi,
હા,
good morning.
Good morning.
Amba Amba. આ એ વ્યક્તિ છે કે જેને અમને ટાઈમથી વહેલા જગાડી દીધા છે.
એ કુદરત જગાડે, હું ન જગાડું.
કુદરત જગાડે લ્યો.
તો બાયલર બંધ થઈ ગઈ.
અહીંયા પવન ફૂલ આવતો હોય અમારે તો બારી ખુલ્લી હોય ને એટલે આ દરવાજો ભટકાય. તો હજી હું ને રિયા સુતા હતા સવાર છ વાગે, પડીને દરવાજો ભટકાડો, બે એક હારે જ ઊભા થયા આમ કે શું થયું? તે દરવાજો ખોલીને જોયું ને કાંઈ નહીં કે આ દરવાજો ખુલ્લો હતો. એ કે બ્રશ નહીં હમાય છે, કેમાં નાખશો કા?
હમ જબલો લેતી આવી.
ચલ હવે ગમે એ બેગમાં નાખીને હમાઈ જાય. હવે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ ઠેલા છે, ચાર જણા બે દિવસ માટે જવાનું છે ને એમાંય.
બધાને બબે બબે ગણી દો. સામાન તો હોય ને. તાળું હરખું માર્યું ને?
હા,
બધા થેલા આવી ગયા.
આઠે આઠ આવી ગયા.
હા, બહારનો દરવાજો લોક કર્યો.
ના.
નીકળી ગયા છીએ અમે પોણા નવે, બધું પેક કરીને.
અહીંયા સાંગણવા ચોકમાં એની દુકાન હતી ને એનું ઘરે હતું. એટલે બપોરના એક આનાની ગુલ્ફી અને અને બે આનાની, બે જાતની ગુલ્ફી હોય. પછી રાતે નીકળીને એટલે બે આના વાળી ગુલ્ફી છે ને એક આનામાં ને એક આના વાળી ગુલ્ફી બે પૈસામાં. એ રાતે આઠ વાગે ને એટલે આખી ખાલી કરીને વયા જાય.
હમ.
એ દૂધ ભેગું લઈ આવ્યા હોય ને દૂધ એ પાણીમાં ઓલી કાંઈક એના ઓલા રાખ્યા હોય ને એ રાખી દઈએ. જેવું માગું એ પછી આપણને કાઢીને દે. એ બે પૈસાની જોતી હોય તો એ ભલે ને એક પૈસાની જોતી હોય, બે આનાની જોતી હોય તો એ દે.
લાઈવ આપે.
પેલા પણ કેટલા સસ્તા હતા ગોલા.
ડ્રાયફ્રૂટ તો નાખતા જ નહીં, ખાલી આ દૂધ હોય, માવો ને દૂધ, એટલા સસ્તા હતા.
હવે સસ્તા સસ્તાની તમે વાત કરો છો ત્યારે પૈસા ક્યાં હતા કોઈ આગળ?
અને તો એક કોઈ આગળ પૈસા જ નહોતા.
તો પછી
વીસ રૂપિયા પગાર હોય એમાં ઘરના સાત જણા ખાતા હોય, એમાં ભાડું જાય.
હમ. હા.
ભાડાના મકાનમાં અડધા રહેતા હતા. હવે સમજી લ્યો માણસ ઘરના મકાન લઈ લે, લોન લઈને લોન લઈને ગાડીઓ લઈ લે છે, શોખ એવા થઈ ગયા છે.
હા
પછી મોંઘવારી તો વધવાની જ હોય ને બા, પૈસા કમાવાના જાજા.
હા, ભારત સ્વતંત્ર થયું ત્યારે હાવ ખાલી થઈ ગયું હતું.
પછી
આ લોકો અંગ્રેજો લોકો ઓલા ચડાઈ કરવા આવતા તે ખેતરના ખેતર ઊભા પાક ઢોરને ખવડાવી દેતા, એના ઘોડાઓને બધું વેરણ છેરણ કરીને વયા જાય. માણા એમાં ભૂખે મરતા હતા.
હા, અમને પૂછો ને હમણાં કહી દઈએ ક્યાં મજા આવે એવું. સ્પેશિયલ રિસોર્ટના વીડિયો જ બનાવે. તમે અત્યારે ઓલું નાખો ને સાસણમાં કયો રિસોર્ટ સારો, લા ભાઈ નું આવે એનું.
થેપલા અને રસ પીવામાં આવે છે, તમે વિચારો કોમ્બિનેશન.
એક થેપલું ખાધું.
હા, એની માથે રસ કા છાશ જોઈ. હમ જુનાગઢ પાસે ઊભા રહ્યા છીએ. બા ને કંઈક મન હતું કે કંઈક મીઠું મીઠું ખાવું છે, મીઠાઈ, એટલે મીઠા મીઠામાંથી મેં શેરડીનો રસ તાજો પીવડાવી દીધો, નકર મીઠાઈ કંઈક ખાવી હતી એમને.
ત્યારના કહેતા હતા કે જુનાગઢ કે અંદર આપણે સ્પેશિયલી કે સો ગ્રામ તો સો ગ્રામ કાંઈ ખાવા જવું છે સ્પેશિયલ.
હે નહીં,
પ્રાઇવેટ ગાડી.
અમે જુનાગઢ પહોંચ્યા અને જુનાગઢમાં ઇન્ડિયન ઓઇલનો પેટ્રોલ પંપ અને આ કયો ચોક છે મોટા ઓલો? જો ઓલો ચોક છે ને ત્યાં દરિયાલાલના પફ બહુ ફેમસ છે. પફ ખાવા ગાડીમાં ઊભા રહ્યા. એ રાખ દે.
ગરમ ગરમ.
હા, હવે જો ગરમી લાગે અને પફ ભાવે ઈ. ઓહો, એટલો મસાલો ગરમ છે ને, ઉપરથી તાપ એવો, મસાલો ગરમ એવો.
એમાં ભૂલ કોની છે?
કોની છે
એ ગાડીમાં બેસીને પફ નહીં ખાવાના, ખાવા હોય તો બહાર ખાવાના.
એ? આવી આનેથી હું આખી ગાડી ભરી મૂક. હજી તો ત્રણ દી ગાડી હલાવવાની છે એમ તો.
હું ત્રણ વર્ષથી નથી કે એમાં ઢોળું, ત્રણ વર્ષથી નથી.
એ જ વાત છે, ત્રણ વર્ષના બાળકની નો ઢોરાય પણ તારાથી ઢોરાય.
સાસણ પહોંચવું છે.
જો ગરમીમાં બાને પફ નતો ખાવો, પણ શું ખાવું તું? જો
જમણી
મીઠું મીઠું તો કાંઈક જોઈએ જ. જુનાગઢ થી નીકળ્યા અમે.
હમ ગરમી અને ગરમ પફ.
કેમ રહ્યું? હા, ગરમી ને ગરમ પફ.
હમ બહુ શરતો અઘરી હોય છે તમારી, અમે એનું ઉલ્લંઘન કરતા નથી.
ઓ my God, બહુ ડાયા હો.
તો પછી
હમ સારું, ચલો.
તમારે ઓલો ડાયલોગ કેવો જોઈએ, કાયદે મેં રે વાળો કયો આવ્યો તો હમણાં ઓલો, કાયદે મેં રહોગે ફાયદે મેં રહોગે.
કાયદે મેં રહોગે તો ફાયદે મેં રહોગે. હા, મજા નો આવે અંદર આવે પછી તો કીડિયું થાય આમાં, બધું થાય આમાં, ખાવાનું ઢોરાયેલું હોય ગાડીમાં તો.
હમ
હાલો નો હેલા પણ જવાનું. અમે એક તો રસ્તો ગોતતા ગોતતા
હા, આમાં તો આમ બતાવે જો, હવે નથી ખબર પડતી એટલી.
દેખાડ્યું જો, આમાં નથી ખબર પડતી.
હાલો તો બીજો
આપણે હાથે સફરી થઈ ગયા છે.
જો તો આમાં સીધું દેખાડે લોકેશન આવેલું.
હમ
હાલે. આ જો સામે કઈક છે તો ખરી, મકાન જેવું છે. જગ્યા છે ને એકદમ જંગલની વચ્ચે છે. હરણ તો દેખાઈ ગયા આમાં.
હમ
જી, આ રિસોર્ટ જવાનો રસ્તો છે. રિસોર્ટ પહેલા જ જો તમે હરણ જોવા મળી ગયા.
એ ભાઈ ગયા.
એમ કે ખાવાનું આપશું આપણે એને.
ના, એ બીવે બહુ માલધારી.
આપણે એમ જોવે.
દેખાઈ ગયું ને વ્યવસ્થિત?
એ હજી ઊભું જોઈએ, આપણને જ જોવે.
જોવો તો વયા ગયા. જોયું ને બા?
હા,
હજી તો આપણે એન્ટર થાય છે.
ત્યાં તો અમને હરણ દેખાઈ ગયા, શુભ સંકેત. કાલ તો મને લાગે કે સિંહની ટોળકી જોવા મળશે આપણને.
ઓહો, આવીને સીધા ભોજન લેવા બેસી ગયા છે.
મસ્ત રસોઈ બધી મસ્ત છે.
તો હારું લ્યો. અને આ વ્યૂ જો, ઝાડવા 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 બધા.
મધ્ય ગીરમાં.
મધ્ય ગીરમાં હરણ જોઈએ ને આપણે. ભાઈ કે હરણ તો અહીં સુધી કે ઘણી વાર હોય. જોઈ લ્યો તમે, આમ ચા જો, રકાબી બપાબી બધું લઈને આવ્યા છો ઘરેથી થેલી.
દર વખતે હેરાન થાય તો પછી ક્યારેક તો જાય છે ને પછી ગરમ ઓલી પ્યાલીમાં ચા પીવાનું, આ વખતે રકાબી લઈ લીધી.
હમ કપ નો ભાવે એટલે કા.
કપનો ફાર
હમ થોડીક
ચા ગરમ ઠરતાય વાર લાગે.
લાઈટ બાઈટ આવે ને પછી જરાક મોટું મોટું ધોજો.
લાઈટ ગઈ છે.
હમ
અત્યારે વાગ્યા છે પોણા છ અને અમે બે સામે સામે હિંચકા ખાઈ છીએ બેસીને.
હમ અને બા એમનું કામ કરે છે બુક વાંચવાનું.
હમ
હમ
કેવી મજા આવે છે ને આમ સામે સામે હિંચકા ખાવાની,
અને કેરીના આંબા નીચે બેઠા છે હવે.
એકદમ કુદરતી જગ્યામાં,
હમ
જંગલની વચ્ચે.
મસ્ત જગ્યા છે. જો બા જો અહીંયા બેઠા બેઠા પૂજા જ કરે છે.
ત્યાં લાઈટ તો થઈ ગઈ અંદર રૂમમાં.
ત્યાં થઈ ઓ વન ઝીરો ફોરમાં નથી.
હા, નથી.
બાટલો ઉપાડે
આ
એ ન ઉપાડે.
શું નામ છે તારું? એ એ યથુ, શું નામ છે તારું? તારું નામ તો બોલ, શું છે તારું નામ? એ એ એ એ એ એ પકડજો પકડજો. આ લોકો રાજકોટથી આવ્યા છે અહીંયા અમારી સાથે. તો હું બા પાસે લઈ આવી થોડીક વાર, મેં હાલ બા પાસે લઈ જાઉં.
અત્યારે એક વાત ચાલતી હતી બહાર, બા કે હમણાં શાહરૂખ ખાનનું એક પિક્ચર આવ્યું ઈ કે એના એ કે કાર્ટૂનમાં એ કે અવાજ આપ્યો હતો. મેં કીધું તમને ક્યાંથી ખબર પડી?
એના દીકરા એવા જ આપ્યો હતો.
જો મેં કીધું તમને ક્યાંથી ખબર પડી?
આર્યને
તો કે છાપામાંથી. જો કેટલું વાંચન કરે, એને બધી અત્યારની ખબર હોય કેમાં હું કયા હીરોએ શું કર્યું એ ખબર હોય, રામાયણથી લઈને હીરો સુધીની ખબર હોય.
બધી બધી પૂરતી વાંચી લઉં, બધી પૂરતી.
હમ
એમાં પિક્ચરની તો ખાસ વાંચી લઉં.
હમ
પેલા નો ગમે પછી પેલા ગમતું હોય એ વાંચી લઉં, પછી ન ગમતું હોય એ વાંચી તો લઉં જ.
હમ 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 સરસ. તો કેવી મજા આવે છે અહીંયા?
મજા જ આવે ને.
ખાટલે કેટલા વર્ષે બેઠા છો ને?
ના રે ને, કંચનબેન ને તો બગીચામાં ખાટલો જ મૂક્યો હોય.
એ હાલે લે, પણ હવે ક્યાં કંચનબેન ની ખાટલો છે?
એક વાર તો થઈ ગયું ને હવે.
વર દોઢ વરસ થયું કે.
હમ આવું પાછું ખુલ્લા વાતાવરણમાં ઝાડવા, ઈ પણ કેરીના આંબા,
આ આંબા છે.
કેરીના આંબા છે.
હા હા, આ જો આ કેરી દેખાય તમારા માથે રહી જો.
આ જો અહીંયા ઉપર લટકે કેરી
લીલી કેરી રે.
દેખાણી એ કઈ કેરી?
ના મને.
અરે આ જો તમારી ઉપર એક્ઝેક્ટ દેખાય.
દિવસે દેખાય
અરે અરે
હા, અહીંયા જેમ ઓછી, આગળ તો ઘણી છે.
છે ને? હોય કઈ. ચાલો બા, good night.
હા, Good night.
Amba Amba,
Amba.
bye.
Bye.
ચાલો ફાઇનલી આજના વ્લોગને અમે અહીંયા વિરામ આપીએ છીએ. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.